નાનપુરા પટેલ ચેમ્બર્સ પાસે તારીખ 15મી ઓગસ્ટની રાત્રે બનેલી ઘટનામાં ત્યક્તા સાથે ફ્રેન્ડશીપ માટે દબાણ કરતા યુવકની ત્યક્તાના પ્રેમીએ ચપ્પુના 15 ઘા ઝીકી હત્યા કરી હતી. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી હત્યારા અઝહરની ધરપકડ કરી છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નાનપુરા પટેલ ચેમ્બર્સમાં પાંચમા માળે રહેતી ત્યક્તાના ભાઈનો જન્મદિવસ હોવાથી 15મીની રાત્રે તેની માતે ઉમરા ગામમાં રહેતા બાદલ ઉર્ફે પાર્થ આહિરકર અને તેના મિત્રોને પાર્ટીમાં બોલાવ્યા હતા. આ પાર્ટીમાં ત્યક્તાએ તેના પ્રેમી એવા કોસાડ આવાસ ખાતે રહેતા અઝહર અહમદ શેખને પણ બોલાવ્યો હતો. બાદલ ઉર્ફે પાર્થ આહિરકર લાંબા સમયથી ત્યક્તાને તેની સાથે ફ્રેન્ડશીપ કરવા માટે દબાણ કરતો હતો. આ વાતની જાણ અઝહરને હતી. બર્થડે પાર્ટીમાં બાદલ ઉર્ફે પાર્થને જોતા અઝહરે અચાનક ધસી જઈને તેના પર ચપ્પુના ઉપરા છાપરી ઘા થાપા અને ગરદનના ભાગે માર્યા હતા. આશરે 15 જેટલા ઘા હત્યારા અઝહરે બાદલ ઉર્ફે પાર્થને ઝીકી દેતા હતા. લોહીલુહાણ હાલતમાં બાદલ ઉર્ફે પાર્થને ખાનગી હોસ્પિટલમાં લઈ જવા હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત થવા પામ્યું હતું. અઝહર શેખે પાર્થને નાનપુરા પટેલ ચેમ્બર્સની સામે રોડ પર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી તેનો વિડીયો મૃતકના એક મિત્રએ 6 સેકન્ડનો ઉતારી લીધો હતો. મરનારનો મિત્ર મોબાઈલમાં દૂરથી વિડીયો ઉતારતો હત્યારે જોઈ લેતા તેને મારવા માટે ચપ્પુ લઈ દોડ્યો હતો, જે વિડીયો સામે આવ્યો છે. તો આ વિડીયોમાં હત્યારા અઝહરની સાથે ત્યક્તા વિડીયોમાં પણ દેખાય છે. હાલ તો વિડીયોના આધારે ત્વરિત કામગીરી કરી અઠવા પોલીસે હત્યારા અઝહર શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.